સમાચાર સુરતથી. સુરતના ધુલિયા નેશનલ હાઈવે 53 પર મોડી રાત્રે અકસ્માતની ઘટના બની. સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી, ત્રણના મોત થયા. અકસ્માત સમયે ટ્રકમાં સવાર હતા 10 લોકો. બારડોલી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે. પિન્ટુ પવાર, ભાવસા માળી, સોનુ પાટીલ નામના વ્યક્તિઓના મોત નિપજ્યા છે. તો ગમખ્વાર અકસ્માત મોડી રાત્રે સર્જાયો. સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગઈ અને આ બનાવમાં ત્રણના મોત થયા. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ઇન્દ્રમલ શાહ ફોનલાઈન પર જોડાયા છે. ઇન્દ્રમલ, ધુલિયા નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની, ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા, શું વધુ જાણકારી?
જોઈ, ગત મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ આ અકસ્માત થયો હતો. બારડોલીના કીકવાડ ગામે નેશનલ હાઈવે 53 જે પસાર થાય છે, સુરતથી ધુલિયા જતો આ માર્ગ છે, આ રોડની ઉપર આ અકસ્માત સર્જાયો હતો. ટામેટાના કેરેટ ભરીને એક ટ્રક જે ધુલિયાથી સુરત તરફ માર્કેટ તરફ જઈ રહી હતી, ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક છે તે અચાનક જ રોડની બાજુમાં જે કાસ હોય છે, કુદરતી કાસ પાણીના, તેમાં પલટી મારી અને ખેતરમાં પલટી મારી ગઈ હતી. કુલ 10 લોકો સવાર હતા ટ્રકની કેબિનની અંદર, જે પૈકી 3 લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા છે અને ત્રણ વધુ જે 7 લોકો છે તે લોકોને ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ખાસ કરીને જે આ લોકો સવાર હતા તે લોકો ખેડૂતો હતા અને પોતાનો માલ જે છે તે ટામેટા ભરી અને સુરત માર્કેટ ખાતે વેચવા માટે જઈ રહ્યા હતા, દરમિયાન આ ઘટના બની હતી. સમગ્ર ઘટના મામલે હાલ બારડોલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. ત્રણેય મૃતદેહ છે તેના જે ત્રણેય મૃતદેહ કબજે કરી હાલ છે તે પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરી છે. જી જુહી.
આભાર ઇન્દ્રમલ, તમામ જાણકારી આપવા માટે.